અલે આ તો સારું, જવા દે, મોના કાકા જોડે પૈસા લેવા જવું પડશે. બહુ દાડા થઈ ગયા પૈસે આલે એ હારો પૈસા આલતો નહીં. એટલે યાર તમે તો હેટી ગેટી થઈને ફરો છો, પૈસાનું શું કર્યું?
કોના પૈસા?
બે મહિના પછી આલે તા એ પૈસા વ્યાજને વ્યાજે આલે તા દસ હજાર રૂપિયા. યાદ કરો, તમે ભૂલી જાવ છો બધું.
ઓહો,
તું પૈસા લઈ જતો ચારે આલે, બોલ તું કહી દે ખાલી.
આટલી જમીન વેચી છે પછી હાલે. આજુ પૈસા નહીં આલા ને જમીન ના.
એમ નહીં, તું તારા બહેરાના દાગીના ગીરવે મેલી ને તું મને પૈસા લે, બીજું કશું માર જોતું નહીં. હું નાહી જોઈ છે.
ફોન ભંગાર વાપરું જોઈ લે ને તું હજુ જો આ કાર નાખાના પૈસા ને
એ જેટલા આલે એટલા જેટલા આલે એટલે પૈસા ગીરવે, ફોન ગીરવે મેલ દે.
આ ઘડિયાળ લઈ જાય
ઘડિયાળ શું કરવાની?
ગીરવે રાખના હતા.
આ હોનાની ઘડિયાળ થોડી છે તે ગીરવે લઈ જવાની મારા? તું મને ફોન નો બોન બધું આલ દે તારું, બીજું કશું જોતું નહીં મને.
ફોન ફોન તો ના હાલાય ભાઈ, મારા દલાલી લઈને બધા ફોન આવે છે, જમીન વેચી છે.
આ તાર
અત્યારે રવા દે,
હું શું કરું પણ દલાલ મારે હું શું કરું? પૈસા લઈ જતા એનું શું?
રવા દે. શું અત્યારે અત્યારે પૈસા નહીં યાર,
આ તાર ઘડિયાળ, આ તાર ઘડિયાળ બડિયાળ બધું પકડ અને તું મારા પૈસા કાઢ ફટાફટ. તું અત્યારે અત્યારે પૈસા કાઢ મારા, બીજું કશું નહીં.
પૈસા નહીં તને કહી દઉં અત્યારે, બરાબર?
પૈસા નહીં એટલે તું મને ટણી કરો?
નહીં પૈસા કહી દો, પૈસા નહીં તો આવતા પૈસા.
જેના જોડે લીધેલા એને એને ટણી કરો તું. અરે ઓએ પૈસા નહીં એટલે
અરે ભાઈ દેખાતું નહીં,
તું સાઈડમાં રહ્યા હતા.
પી ગયા છો શું લે?
કોને અડાડ્યું લે? કોને અડાડ્યું તે?
હમણાં એક હમણાં હાથની પડશે હમણાં.
દેખાતું નહીં.
એક તો એ દિમાગ ખરાબ છે, ખબર નહીં પડતી કોને અડાડ્યું તે?
અત્યારે
પૈસા કાઢ, ચલ તું પૈસા કાઢ.
અત્યારે આપણો ઝઘડો જવા દે, ઓના આવું નહીં પડતી પેલા.
ઓણા કરીએ આપણે, તું પૈસા કાઢ પેલા. આ બાકી વાળા પૈસા લાય.
શું ઝઘડો
એ ભાઈ અડી ગયું, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હે? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હે,
પીન આવ્યો, પીન
એ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
ખબર નહીં પડતી.
આવ્યો છે એમ કે ખાલી
ગઈ,
આ કોણ છે?
પીન આવ્યો.
ભૂલ થઈ ગઈ.
ખબર નહીં પડતી હે,
એ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, માફ કર દો,
ખબર નહીં પડતી હે. કોણ ઉભું?
ભૂલ થઈ ગઈ ભાઈ.
અલે આ રાજા ઉભો, રાજા.
જો પેલું,
ખબર નહીં તને.
જો પેલું શું આવ્યું જો,
શું હો બતાય,
તો આ છે
એ કે ખાય જો,
શું હો?
તો દેખાય છે
એ વાંદરો હે, વાંદરો,
તો આ
તુવેરું કે તો હારું તો તુવેરું બેહી છે.
વાંદરો હે, વાંદરો, વાંદરો.
એ પેલો જતો રહ્યો લે, તું પેલા બોલાય જલ્દી.
લે પેલો ના હારો, લે હારો.
પેલો મન ઠોકીને છે, તું જલ્દી ફોન કર શેરુજીને ફોન કર જલ્દી, ફોન કર ને જલ્દી ફોન કર, ફોન કર જલ્દી,
એટલે હારો જબરો ના આવી ગયો. ઉભો રે, ફોન કરું. ઉભો રે ને, એટલે ઉભો રે ને, મને મારતો નહીં, કહી દઉં તમને. હમણાં મગજ જયું છે
કર જલ્દી.
ત્યારે ફોને ઉઠાવતા નહીં.
અરે તું એ ક્યાં નંબર એને જી હેડ
તેને આજે રૂબરૂ મળે હે ને, રૂબરૂ મળે.
રૂબરૂમાં જી આપણે ફોન જ મારા હારે કહું રવ રવ રવ.
આ તો પેલા
શેરુજી
આ મારા હાના ડોબા હરખો બેસતો નહીં, પાણી હેડ હેડ કરે છે, ખોદા વાળું થાય.
પેલા રે તે જો
આ
લે ઉભો.
શેરુજી
પાડીઓ વેચવી પડશે લાગે.
અરે શેરુજી,
બોલો મનીષ.
અરે ઝઘડો થાય, હેડો ને જલ્દી.
ઝઘડો થઈ ગયો યાર, પેલો ઠોકીને જતો રહ્યો.
સો ગાડી સો ઠોકી નાખી ગયો.
પેલો એક્ટિવા વાળો અડાડી ગયો છે.
પેલો એક્ટિવા
મળે
ઓને તો અહીં
ચોદું અહીં
ખરી?
વાગ્યું છે જો.
વાગે મને યાર, ઉભું રહ્યા તો નહીં.
દવાખાને જઈને આયા?
દવા કોને ત્યાં નહીં.
શેતરીને નાહી ગયો આનો, શેતરીને
હેડો તમે જલ્દી
લે હેડો હેડો હેડો.
નાહી ગયો. લેડો
હેડો.
એટલે
રઘુજી
આપણે રઘુજીને બોલાવી લઈશું.
રઘુજીને બોલાવી લઈશું. રઘુજી
આવ બોલાવી લઈએ, ચાલો.
હવે એમને બોલાવી લઈએ ને.
હવે એમને.
આ લાકડા ઉતારે છે, ખેતરનું કોમ છે, બધું હરખું મૂકવાનું.
પેલા રે રઘુજી જો.
રઘુજી, ઓ રઘુજી,
અરે રઘુજી,
ઓ રઘુજી, બોલો.
હોભરો ને, ઝઘડો તો આવે છે.
પેલો
ઝઘડો થયો.
એ
એક્ટિવા વાળો ઠોકીને નાઈ ગયો.
મારા ઠોકીને નાઈ ગયો.
એક્ટિવા વાળો હોય ને ઠોકીને આવી ગયો. એ પિયાંગા પેલે રસ્તે નહીં, ઇસ્ટોલાબાદ વાળો રસ્તે.
હાલા કઈ બાજુ?
એ ચલો,
લે હેડો
હેડો તમે હેડો ને અમારા અંગાત હેડો.
આ તો મારવાનો છે.
હેડો.
મારીએ મારા હારા બહુ મારીએ બરોબર. દારૂડિયો જ હતો એ ઓમ જયો ઓમ આપડે
કઈ સાઈડ જાય છે એ જોયો છે તમે? કઈ બાજુ જાઓ? આમ જાય છે ને,
લાકડું મળતું નહીં.
આ બાજ જયો છો.
કશું વાંધો નહીં.
જલ્દી આપણી બાઈક લઈ લો હેડો તમે.
બાઈક આવી જો આને
આ તો મારા હારા ટોકા બોકા બધું ભાજી કાઢીએ.
બાઈક ની ચાવી મય જ છે, હેડો.
મળે છે ને. જલ્દી બેહો, એટલે જલ્દી બાઈકમાં બેહો. પેલો મળશે ને હમણાં નાહી જશે.
જલ્દી ચાલુ કર હેડ. બે જલ્દી બે
અરે બેહુ બેહુ લે
ત્યાં લગન જ ગયો છે. અરે બેહો ને જલ્દી.
બે ને લે ફટાફટ બે.
આ તો મળી જાય ને તો પતાઈ
બેહો
હા આવી જશે ના પેલો આવડો.
દેવો.
બે હેડો,
તો મળી જાય તો પતાઈ દેવો.
મારો હારો પેલો ના આવી જશે. જલ્દી જલ્દી જા દે ના પેલો મારો હારો જતો રહેશે. જલ્દી જા દે કે મને આ
ઉભા રહો, બેહો તમે.
રિક્ષા જોજે.
મને ખબર.
જલ્દી. આ તો બચી ગયો. હા
આજ તો પછી
આ તો મળી જાય તો પતાઈ દેવો.
કોણ આવી ગયો હારો? જલ્દી જલ્દી જા દે લે મને. બહુ આકાશ જતા રે. જા દે ને જલ્દી. યારો આટલે બધે આખું
એ તો નહીં છે.
રાવણ તો પે ગયો મને લાગે.
આટલા મોકલી રાખો ને, આપણે જઈને જોતા આવીએ.
મારા નહીં ના ઊભી રાખો યાર, ઊભી રાખો, અહીં ઊભી રાખો, અહીં ઊભી રાખો, અહીં ઊભી રાખો, બસ અહીં ઊભી રાખો.
ઉતરો ઉતરો જલ્દી ઉતરો જજો.
જલ્દી ઉતરો. શું હશે?
અહીંયા
પણ હારું એક્ટિવા લઈને નતો આવ્યો. એક્ટિવા તો જી એની પર
દારૂડિયો હતો ને એટલે આટલામાં ચોકડ હતો. જો આ બધું પડ્યું છે.
હું તો લે આટલા બધા હું તો હું તો મળશે.
દારૂડિયો હતો ને
કોયડી બોયડી તો નહીં પી ગયો ને?
અંદર તો નહીં બેસી ગયો ને, જોઈ લેજો.
કોયડી બોયડી તો નહીં પી ગયો ને?
બધું તોડી નાખો.
એવું જ લાગે,
મને કાઢો લે.
જોઈ લેજો લે.
અંદર નહીં હારું, કોઈ નહીં અંદર તો.
એ મારું હારું
મારું હારું આ તો જંગલ જેવું છે.
ત્યારે આ વસ્તુ કઈ પડી ગયું.
પાછળ પાછળ તો નહીં.
એમ નહીં, એ તો એક્ટિવા લઈને નતો આવ્યો.
એ તો એક્ટિવા લઈને નતો આવ્યો, એક્ટિ એક્ટિવા ચો જીધા.
ખાડા બાડા તો જોઈ લે.
એ સારા કોરા.
હેડો રઘુજી, આટલામાં ચોક જ જયો હશે. હા ચેરાજી, તમારી વાત સાચી. દહીડો બૈડો ના પેહી ગયો હોય.
ચલો, આટલા ચોકમાં હશે. હોતો હતો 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 આટલા ચોક હશે.
તો જ
આજ તો હાથમાં છૂટી ગયો. બીજે દાડે કોક દાડો હાથમાં આવી ગયો ને ત્યારે ટોટે બોટે બધું પાછી કાઢે લે. હું હેડો તમે આજ આજ મનુજી ઘેર હેડો.
આ તો મોય પટા જ ગયા.
નંબર પ્લેટ જોયો છે ને તમે ગાડીનો?
ઓરે
શું હતો નંબર પ્લેટ, બોલો તમે.
પોસઠ એવો કઈ કરતો.
અરે યાર, એકડા ભણ્યા નહીં ને તમે એટલે યાર.
પોસઠ ચાર એક કયો કયો શી ખબર, મને યાદ જ નહીં યાર.
તમે મતલબ
ઝઘડા તમે વાળી ઝઘડા ના ઝઘડા મેં ચો રાખ્યું.
તે મારા પૈસા ના હાલે એટલે હેડો.
અરે કાલ કાલ મળે ને તો આ પતા જ ગયા.
કાર બાર મળે ને તો એના ટોટે બોટે શું એનો મારી જ નાખે લે.
બુડાજી મળે સાહેબ.
પણ બધા દારૂ લે નહીં આવતા પીવા દારૂ. જો આ જો ગલાસ ને બલાસ તો પડ્યું છે.
એ તો હું તમને કઉ છું, પણ અત્યારે તમે હેડો ઘેર. કાલ બાલ એવો હાથમાં આવી ગયો ને તો એના ટોટે બોટે બધું આપણે પાછી કાઢી. હેડો
ચલો
સારું હેડો.
હેડો લે શેરુજી, હેડો
ઓય ચલો, કાલે કાલે એના વાળા જ છે, પોલીસ કેસ કરી છે.
કશું વાંધો નહીં. પેલો અમને.
હેડો ને તમે અત્યારે.